હેલો એવરીવન, Craft_Factoryમાં હું તમારું સ્વાગત કરું છું અને આજે બાંધણીનો જે નમૂનો હું બનાવું છું ને તેનો પાંચમો ભાગ બનાવી રહી છું. તો તેમાં જ્યાંથી પૂરું કર્યું હતું ત્યાંથી શરૂઆત કરીશું. તો તેમાં હવે લઈશું ત્રણ લાલ મોતી. બ્લુ ને સફેદ મોતી સુધી તો આવી ગયું હતું, હવે ત્રણ લાલ મોતી લીધા છે. ત્યારબાદ લઈશું બે લાલ અને એક વાદળી. હવે લઈશું એક વાદળી અને બે લાલ. ત્યારબાદ લઈશું ત્રણ લાલ, બે સફેદ, એક વાદળી, બે સફેદ, એક દુધિયા, બે પીળા, એક લાલ, ત્રણ સફેદ, બે સફેદ, એક લીલું, એક લીલું, બે લાલ. લીલું મતલબ અહીંયા મહેંદી કલર મેં લીધો છે તે જ. હવે લઈશું ત્રણ મહેંદી, એક મહેંદી, બે લાલ. ત્યારબાદ ત્રણ મહેંદી, એક મહેંદી, બે લાલ, ત્રણ મહેંદી, એક મહેંદી, બે સફેદ, લાલ, સફેદ, લાલ, બે સફેદ, એક પીળું, ત્રણ પીળા, એક પીળું અને બે સફેદ, એક લાલ, બે સફેદ, બે વાદળી અને બે સફેદથી પાછા વળીશું.
બે સફેદ અને એક લાલ, બે સફેદ એક પીળું, એક પીળું અને બે સફેદ, એક લાલ બે સફેદ, બે સફેદ અને એક લાલ, બે સફેદ એક મહેંદી, ત્રણ મહેંદી, બે લાલ એક મહેંદી, ત્રણ મહેંદી, બે લાલ એક મહેંદી, ત્રણ મહેંદી, એક લાલ બે સફેદ, ત્રણ સફેદ, એક લાલ બે પીળા, એક દુધિયા બે સફેદ, એક વાદળી બે સફેદ, ત્રણ લાલ, ફરીથી ત્રણ લાલ, ત્રણ લાલ, હજી એકવાર ત્રણ લાલ, ફરીથી ત્રણ લાલ, બે સફેદ એક વાદળી, બે સફેદ એક દુધિયા, બે પીળા એક લાલ, બે સફેદ એક વાદળી, બે વાદળી, એક પીળું, ત્રણ સફેદ, ત્રણ સફેદ, છેક ઉપર સુધી સફેદ આવશે, ત્રણ સફેદ, ત્રણ સફેદ, બે વાદળી અને બે સફેદથી પાછા વળીશું, ત્રણ સફેદ, ત્રણ વાદળી, ત્રણ સફેદ, એક પીળું ને બે વાદળી, વાદળી સફેદ વાદળી, બે સફેદ એક લાલ, બે પીળા એક દુધિયા, એક વાદળી બે સફેદ, ત્રણ લાલ, ફરીથી ત્રણ લાલ, ત્રણ લાલ, ત્રણ લાલ, ફરીથી ત્રણ લાલ, છેલ્લી વખત ત્રણ લાલ. હવે બે સફેદ, એક વાદળી, એક દુધિયા, બે પીળા. હવે લઈશું એક લાલ ને બે સફેદ. મારા વિડીયો સ્કીપ થઈ ગયો હતો. એક લાલ, બે સફેદ. હવે લઈશું ત્રણ સફેદ, ત્રણ મહેંદી, એક મહેંદી, બે લાલ, ત્રણ મહેંદી, એક મહેંદી, બે લાલ, ત્રણ મહેંદી, એક. હવે લઈશું એક મહેંદી અને બે સફેદ, એક લાલ અને બે સફેદ, ત્રણ વાદળી, એક સફેદ અને બે સફેદ અને એક લાલ, ત્રણ સફેદ, એક લાલ અને બે સફેદ, ત્રણ સફેદ. હવે બે સફેદ અને બે બે વાદળી અને બે સફેદ લઈને પાછા વળીશું. ત્રણ સફેદ, બે સફેદ અને એક લાલ, એક લાલ, બે સફેદ, ત્રણ વાદળી, ત્રણ વાદળી, બે સફેદ, એક લાલ, બે સફેદ, એક મહેંદી, ત્રણ મહેંદી, બે લાલ, એક મહેંદી, ત્રણ મહેંદી, બે લાલ, એક મહેંદી, ત્રણ મહેંદી, ત્રણ સફેદ, બે સફેદ, એક લાલ, બે પીળા, એક દુધિયા, ત્રણ લાલ, વાદળી સફેદ વાદળી, ત્રણ લાલ, વાદળી સફેદ વાદળી, ત્રણ લાલ. હવે આવશે વાદળી સફેદ વાદળી, ત્રણ લાલ, એક દુધિયા, બે પીળા, લાલ, બે સફેદ, બે સફેદ, એક વાદળી, ત્રણ વાદળી, બે વાદળી અને એક પીળું, બે સફેદ અને એક વાદળી, એક વાદળી, બે સફેદ, ત્રણ સફેદ, બે વાદળી અને બે સફેદ લઈને પાછા વળીશું. અહીંયા મારે ચાર ભૂલથી લેવાઈ ગયા છે, પણ બે વાદળી ને બે સફેદ જ આવશે. હવે આવશે ત્રણ વાદળી, ત્યારબાદ ત્રણ પીળા, એક પીળું ને બે વાદળી, ત્રણ વાદળી, વાદળી, સફેદ અને વાદળી, ત્રણ સફેદ, એક લાલ, બે પીળા, દુધિયા, સફેદ અને લાલ, બે લાલ, એક વાદળી, એક વાદળી, બે લાલ, બે લાલ, એક વાદળી, એક વાદળી અને બે લાલ, બે લાલ, એક વાદળી, એક વાદળી, બે લાલ, લાલ, સફેદ અને એક દુધિયા, બે પીળા. હવે આવશે બે પીળા અને એક લાલ, ત્રણ સફેદ, બે સફેદ, એક મહેંદી, એક મહેંદી ને બે લાલ, ત્રણ મહેંદી, એક મહેંદી અને બે લાલ, ત્રણ મહેંદી, એક મહેંદી અને બે સફેદ, લાલ, સફેદ, લાલ, બે સફેદ, એક વાદળી, ત્રણ વાદળી, એક વાદળી અને બે સફેદ, એક લાલ અને બે સફેદ, ત્રણ સફેદ, ફરીથી ત્રણ સફેદ. હવે અહીંયા મેઇન જે વચ્ચેનો દાદરો છે તે પૂરો થાય છે, એટલે હવે લઈશું ચાર વાદળી અને કોર બાંધીને ઉપર ઉપરના મોતીમાં સોય કાઢી લઈએ. ત્યારબાદ લઈશું ત્રણ વાદળી, ફરીથી ત્રણ વાદળી, એક વાદળી અને બે સફેદ. આ કોથળીનું સેન્ટર થઈ ગયું છે. હવે એક વાદળીને બે સફેદ. હવે આવશે બે સફેદ અને એક વાદળી, એક વાદળી અને બે સફેદ, એક લાલ અને બે સફેદ, બે સફેદ અને એક લાલ, બે સફેદ અને એક લીલું મહેંદી. હવે ત્રણ મહેંદી, બે લાલ, એક મહેંદી, ત્રણ મહેંદી, એક લાલ, બે સફેદ, ત્રણ સફેદ, એક લાલ, બે પીળા, દુધિયા, સફેદ અને વાદળી, બે સફેદ, એક લાલ, ત્રણ લાલ, ત્રણ લાલ, ત્રણ લાલ, ફરીથી ત્રણ લાલ, હજી એકવાર ત્રણ લાલ, પછી લાલ અને બે સફેદ. હવે વાદળી, સફેદ અને દુધિયા, બે પીળા, એક લાલ, બે સફેદ, એક વાદળી, ત્રણ વાદળી, ફરીથી ત્રણ વાદળી, પીળું, સફેદ, પીળું, પીળું, સફેદ, વાદળી, વાદળી, બે સફેદ, હવે પાછા વળીશું બે વાદળી અને બે સફેદ લઈને. અહીંયા વીડિયો પૂરો કરું છું. હવે આગળનો પાર્ટ હું લાઈવ વીડિયો બનાવવાની છું, તો મારો લાઈવ વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો Craft Factory.